જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં મોઢામાં મૂકતા જ ઓગળી જઈને તેવો સિંગ પાક બનાવ્યો હતો. તો તેની માટે સૌપ્રથમ તો આપણે 4 કપ જેટલા સિંગદાણા લઈ લેવાના છે. આપણે પરફેક્ટ માપ સાથે બનાવશું તો તમારો આ સિંગ પાક એકદમ ટેસ્ટી બનશે. તો હવે ગેસની ફ્લેમને ધીમી રાખી અને તેને શેકવાનો છે. આમાં જ તમારે થોડો ટાઈમ જશે અને તમે જો એકદમ સરસ એવા ખારા બી આપણે ખાતા હોય તેવો શેકી લેશો ને તો તમારો આ સિંગ પાક એકદમ સરસ એવો થશે. તો જો એકદમ સરસ એવા શેકાઈ જાય, ગેસની ફ્લેમને ધીમી જ રાખીને શેકવાના, તો જ તમારા અંદર સુધી શેકાશે. તો આવી રીતે તમે કરો ને તો છાલ પણ એની બહારના ફોતરા પણ ઉતરી જશે અને બે ભાગ પડી જશે. મીન્સ કે આપણા આ સિંગદાણા એકદમ સરસ એવા શેકાઈ ગયા છે. ઠંડા થઈ જાય પછી આપણે આવી રીતે તેને મસળી લેવાના, જેથી કરીને તેની છાલ એકદમ સરળતાથી નીકળી જશે. અને પછી તમારે આ મોટો જારો જે પૂરીનો આપણે તળતા હોય તે જારો આવે છે ને, તેમાં જ આપણે તેના ફોતરાને અલગ કરી લેવાના. આવી રીતે તમે કરશો ને તો ફટાફટ તમારે આ બી અને ફોતરા અલગ થઈ જશે. તો બધાને આપણે આવી રીતે કરી લેવાના. તો જો એકદમ સરળતાથી તમે ફક્ત 2 જ મિનિટમાં આ ફોતરા તમે અલગ કરી શકો છો. હવે તેને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું અને પલ્સ મોડમાં આવી રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીને તેને પીસી લેવાનું છે. આપણે આવી રીતે તેનો ભૂકો જ કરવાનો છે. બીમાંથી તેલ નીકળી જાય ને તેટલું નથી આપણે તેને પીસવાનું. હવે જે થાળીમાં તમારે પાથરવાનું હોય ને સિંગપાક, તેમાં આપણે આવી રીતે ઘી લગાવી દેવાનું. હવે મેં અહીંયા 4 કપ મગફળીના બી લીધા હતા ને તો તે જ કપના માપથી 2 કપ જેટલી ખાંડ લઈ લઉં છું અને 1.5 કપ જેટલું આપણે એમાં પાણી નાખી દઈશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પહેલાં આપણે ખાંડને ઓગળવા દેવાની છે. વચમાં વચમાં આવી રીતે હલાવતા જવાનું. ખાંડ ઓગળી જાય ને તો હવે આપણે તેને 5થી 6 મિનિટ માટે પાણીને ઉકળવા દેશું અને આપણે એક તારની ચાસણી કરી લેવાની છે. ફક્ત 5થી 6 મિનિટ કરશો ને એટલે તમારે એક તારની ચાસણી એકદમ સરસ એવી થઈ જશે. તો જો આવી રીતે આપણે હાથમાં લઈ લેવાનું, થોડું ઠંડુ પડી જાય ને પછી આમ જોશો ને તો જો એકદમ સરસ એવી એક તારની જાડી ચાસણી થાય છે. તો આપણે આવી એક તારની ચાસણી કરી લેવાની. પછી આપણે એમાં મગફળીના બીને નાખી દેવાનું છે. ગેસની ફ્લેમને આપણે થોડીવાર માટે બંધ કરી દેવાની અને હવે આપણે પહેલાં આને મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમને હવે આપણે ધીમી ધીમી શરૂ કરવાની છે. અને હવે તેમાં આપણે ફક્ત 2 જ ચમચી, નાની ચમચી ભરીને મેં અહીંયા ઘી નાખી દીધું છે. 4 મોટા કપ લીધા હતા તો 2 ચમચી જેટલું આપણે ઘી નાખી દેવાનું. અને હવે તેને પણ આપણે મિક્સ કરી લેશું અને ગેસ આપણે આ તવીમાં ચોટતું બંધ થઈ જાય ને, આપણે આ જે સિંગ પાક છે તે તવીમાં ચોટતો બંધ થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને હલાવી લેવાનું છે. તો જો તવીમાં ચોટતો બંધ થઈ ગયો છે તો આપણે ઘીવાળી જે ડીશ કરેલી છે ને તેમાં આપણે નાખી દેવાનો છે અને તેને એકદમ સરસ એવો ફેલાવી દેવાનો છે. અને ઘીવાળી આપણે પાછળથી વાટકી કરી અને આવી રીતે કરી લેવાનું, જેથી કરીને એકદમ સરસ એવો તમારે ફેલાઈ જશે. 5થી 10 મિનિટ ઠંડો પડે ને એટલે તરત જ કટ કરી લેવાના, કારણ કે જો વધારે ઠંડો પડી જશે ને તો તમારે આ કટ નહીં થાય, તો ઉખડવામાં પણ થોડી તમને મુશ્કેલ પડશે.
પછી હવે આપણે તેને પંખા નીચે અડધી કલાક માટે ઠરવા માટે મૂકી દઈશું અને પછી અડધી કલાક થઈ જાય ને તો હળવે હાથે આપણે આવી રીતે તેને કાઢવાના છે, કારણ કે જો તમે ફટાફટ કાઢવા જશો ને તો તમારા આ સિંગ પાકના કટકા થઈ જશે વધારે પડતા, એટલે હળવે હાથેથી તમારે બધા કાઢવાના. તો જો એકદમ સરસ એવો આ તમારો સિંગ પાક બનીને તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ લાગે છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને તમે જો એક હાથમાં લઈને હું તમને બતાવું પણ કરી, જો એકદમ સરળતાથી તૂટી પણ જાય છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.